આ દેહ તો વિદેહીને પામવારેલો, દેહ તો વિદેહીને પામવારેલો. સર્વ બધા પ્રકૃતિના ખેલ જો, સર્વ બધા પ્રકૃતિના ખેલ જો. મનુષ્ય તન મળ્યું મોઘા મોલનું રેલો, મનુષ્ય તન મળ્યું મોઘા મોલનું રેલો. મારા વાલાઓ, આપણાને એક લાખ અને ચોરાસી હજાર જન્મના બાદ આ છેલ્લામાં છેલ્લું તાણું મળ્યું છે મારા વાલાઓ. એટલે બીજું કઈ નહીં કરવું, ક્યાં જવાની જરૂરત નહીં. બધા આવી આવીને જતા રહ્યા, એની કોઈ જરૂર નહીં. આવે અને મરી જતા રહ્યા, એની કોઈ જરૂર નહીં. આપણે તો હાજર હે, પ્રગટ હે, આ બધા બેઠા હે, આ હાજર માલના વેપારીઓની જરૂરત હે મારા વાલાઓ. અત્યારે ઇમેજ કઈ મળે એમ નહીં, પણ સત્સંગમાં આવીએ તો આપણે કઈ રીતે આવીએ, એટલે સંતો ઈશારો કરે છે. એ મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી, એ રે મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી. આ મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી, એ રે મનનો મેલ રે મેલીને માર્ગ ચાલી. આ તો થોરો થોરોનો છે કામ, આ તો થોરો થોરોનો છે કામ. મનનો મેલ મેલીને માર્ગ ચાલી, એ મનનો મેલ મેલીને માર્ગ ચાલી. આ ઘાટે ઉતરા છે પ્રગટ પરમાત્મા, ઘાટે ઉતરા છે પ્રગટ પરમાત્મા. આ રૂપ ખેલે છે રૂપ ને માયા, રૂપ ખેલે છે રૂપ ને માયા. મનનો મેલે મેલીને માર્ગ ચાલે, એ મનનો મેલે મેલીને માર્ગ ચાલે, એ મનનો મેલે મેલીને માર્ગ ચાલે. બરાબર. આ ઘાટે ઘાટે આ બધા ઘાટ હે પરમાત્માના, પણ પરમાત્મા આ ઘ- ઘાટ હે અને ઘાટ છૂટા સિવાય ઘાટની પ્રાપ્તિ થાય નહીં મારા વાલાઓ. પણ ખરેખર એવા મહાપુરુષના સાનિધ્યમાં જતા રહીએ મારા વાલાઓ, તો બીજું કઈ નહીં જાણવાનું. હું કોણ છું અને હરિ કોણ છે આ જાણવાનું. એમાં કોઈ ભગવાનોની વાત કોઈએ કરી નહીં મારા વાલાઓ. અને મેરો ને રોહિદાસ બાપા મળી ગયા અને મારા વાલાઓ મેરો હે અને તત્વનો સંયમ ને પોતાના નિજ સ્વરૂપની પારખ કરાવી. અને મેરો બે મેરોબાઈ કહે છે, આત્માને ઓળખ્યા વિના લક્ષ રાશિ નહીં મટે. ભગવાનને ઓળખ્યા વગર એમ ના કીધું, આ તારા આત્માને તારા આત્માને ઓળખ્યા વિના લક્ષ રાશિ નહીં મટે, તારા બ્રહ્મને ભાગ્યા વિના તારા ભવના ફેરા નહીં મટે. આવું મીરાબાઈએ કીધું તો કહે છે કે હું તો જન્મની ઓદલી મારા સદગુરુએ આપી હો, એ આંખથી મેં જોયું તો ઘટો ઘટમાં વસે મારો સામ. મારા વાલાઓ, એટલે મારા વાલાઓ બીજાની કોઈ ઓળખવાની જરૂરત નહીં. એટલે કે છે, તારી કાયામાં બોલે તે કોણ છે, તારી કાયામાં બોલે તે કોણ છે, તમે કરજો રે એની વાત, રે તારી કાયામાં બોલે તે કોણ છે, તારી કાયામાં બોલે તે કોણ છે. મારા વાલાઓ, આ બધા ઘટોઘટની અંદર બોલી રહ્યો છે એને જ ઓળખવાનો છે મારા વાલા. બોલવા કોણ વાળો કોણ છે? આ રામને ઓળખે છે, આખા વિશ્વને જાણે છે, તો આ બધાને જાણે છે એને આપણે જાણીએ મારા વાલાઓ. એટલે મારા વાલો, ઓને જાણ્યા સિવાય આપણે કોઈ દિવસ શાંતિ પડે એમ નહીં મારા વાલાઓ. એટલે આ જાણવા માટે મહાપુરુષોના સાનિધ્યમાં જઈએ મારા વાલો. એટલે કે છે, કોણ બોલે કોણ બોલે કાયામાં તારી કોણ બોલે રે, જય હો! કોણ બોલે કોણ બોલે કાયામાં તારી કોણ બોલે રે, કોણ બોલે કોણ બોલે કાયામાં તારી કોણ બોલે, નથી જગતમાં કોઈ ના બોલે, કાયામાં તારી કોણ બોલે, નથી જગતમાં કોઈ ના બોલે, કાયામાં તારી કોણ બોલે રે. મારા વાલાઓ, શેઠે જવાની જરૂરત નહીં. વસ્તુ પડેલી હે ઘેરમાં, વસ્તુ પડેલી હે ઘેરમાં અને લોકો પડ્યા છે બહાર જોવા. એવા હેને મળે બહાર મારા વાલો? ના મળે, કોઈ દિવસ બહાર મળવા વાળી નહીં મારા વાલો. હે એટલે કે છે, એક જ તત્વ પ્રગટ છે સૌ લોકમાં, એક જ તત્વ પ્રગટ છે સૌ લોકમાં, બીજું માને ભ્રમણાયો બેઠાયો, બીજું માને ભ્રમણાયો થાય જો. એક જ તત્વ પ્રગટ છે સૌ લોકમાં, એક જ તત્વ પ્રગટ છે સૌ લોકમાં. મારા વાલાઓ, આ બધા આપણે એક જ પિતાની સંતાનો હઈએ મારા વાલાઓ. મહાપુરુષો કહે કોઈ નાત નહીં, કોઈ જાત નહીં, ગુરુ શરણમાં ગયા એટલે આપણે બધા એક જ બાપના સંતાનો હઈએ અને ઘટો ઘટમાં બધાની અંદર એક જ તત્વ બોલી રહેલું હોય, બીજું કોઈ હે નહીં. પણ મારા વાલાઓ, આ જો હાસી વાત સમજાય તો જ. એટલે કે છે એ અવિચળ પદને ઓળખો રે, ફેર જન્મ ન થાય જો. એ અવિચળ પદને ઓળખો રે, ફેર જન્મ ન થાય જો. હિરલો યા તો છે ગોગા મોલનો રે, જોજો કચરામાં ન જાય જો. હિરલો યા તો છે ગોગા મોલનો રે, જોજો.